મારો બનાસકોઠો આ.
બરોબર?
હા,
ફોન તો તમને લઈ આવ્યો, પણ દસ હજાર રૂપિયા તો થઈ ગયા. પણ જો તમને આર્યો આવડી જાય ને તો તમે એમ કે બધું હાલ સારું હાલ તો ડેરીમાં કે બધા હાલ ફોન પે વાળું હોય તો ખાતામાં નંખાય ને, આપણે કોઈ દુકાનમાં લેવું હોય તો એને ફોન પે ચી રીતે કરવાનું એ બધું તારે શીખવું પડશે. હાલ એકદમ તમને આવડે નહીં.
પણ વાત તો કહું, તમે આ ફોન લઈ આલો તો છે, પણ મને તો આવડતો છે જ ને.
હા હા, એ વાત સાચી છે. લાવો શીખડાવું.
ઉવ્વ, અને આ સાઈડમાં મારું હારું શું આવું?
એ આ બટન કહેવાય, એ દબાવો ને તો જ ખુલે એવું હોય.
હવે બટન છે અને બીજું કોક ખબર, પેલા છોકરા કરતા હું કરો દબાવી એટલે ખુલી જાય.
એટલે ઓગળી એટલે ખુલી જાય તો જુઓ ખાલી
એટલે મને કરી આલો કઈ કેવું?
આ જુઓ યા એ અંગૂઠો અડાડ્યો કે અહીં જુઓ
હા, તો મને કરી આલો કે એવું?
જુઓ તો આ કોઈ વિડીયો જોવો હોય ને comedy ને એવું જોવું હોય ને તો જોવું રાઈમ, સમજ્યા?
એ કરિયાલા આવા સારી કરિયાલી.
હાજી
તો જુઓ આ ફોન તો રાખો ને તો વિચારી રાખવાનો, કેમ કે હાલ પૈસા પૈસા કપાઈ જાય પાછા.
એટલે ગાડી હોય તો તાર ઢોરોનું
હા, તે હાલ તો મને તમે શીખવાડો, તમે લાયા લેતો છો ફોન મને,
ગાડી તો વચ્ચેના તોનો તો મારો હોદના લઈ જાય તમરાના
હા,
પણ શીખવાડો તો ખરા હું છે ફોનમાં.
એ વાત સાચી. જો તો આ યુટ્યુબમાં ચાલુ કરી, આ આ
એટલે પેલું હોદના લઈ જાય હાલ તો ખાઈને આવ્યું હોય
હવે
યુટ્યુબ રહ્યું,
તો ખાઈ જા.
યુટ્યુબ ને બ્લુટૂથ ચિયું છે શી ખબર યુટ્યુબ
એટલે આ જો આ આ ડેટા કહેવાય, આ
હોદના લઈ જા.
ક્યાં?
ડેટા આ ડેટા કહેવાય. એ ડેટા ચાલુ કરો એટલે નેટ ચાલુ થઈ જાય, બરોબર?
હા
પેલો મારા
હા
પછી તમારે આ યુટ્યુબ કહેવાય રહ્યું, આ લાલ કલર ને
થોડો કર્યો બધો લઈ ગયો
હા
એ યુટ્યુબમાં ક્લિક કરો ને
છે થોડો થોડો કીધું લઈ જાજે.
હા
એટલે તારા જે પેલા મોમાં ભોણાને જોવો ને comedy એ બધું
તને ના પાડી
વાહ, એટલે એ યુટ્યુબ રહ્યું ને, એ મારે પેલા ફૂમતાળજી જોવા બદલે, એટલે પહેલું જ રાખો ફૂમતાળજી જોવા બદલે.
અમો આવી જાય. હા, એવું છે એમ.
ઓવે, પહેલું જ રાખો એટલે તો હું બોલવાનું.
પછી બોલવાનું પાછું તો તમે આ રાખો ને જુઓ, અને પછી હું આવું, હજી મારે સીતમ કોમ છે.
હમ પણ મને ફૂમતાળજી ચાલુ તો કરી આલો, નકર ગમે તે કોઈ comedy ચાલુ કરી આલો, મને ખબર તો પડી યાર.
હારું હડો, હારું હડો, હારું હડો, કરી આલો એક જ મિનિટ.
હા, આર્યું બોલ્યા ભરતજી,
એ કેમેરો કહેવાય ફોટો પાડવાનો. તમે શોખીન તો છો યાર તાન,
બોલ્યા આ ફોટો તો મારા ખોમ, આ તો પણ છે, આ તો બધું મેચા વાળું આવે લ્યા રે તું
એટલે એ દેખાય એટલે આ રીતે તમારે આ દબાઈ દેવાનું, બરોબર? તા હા ડોશી, હા એ ડોશી બેવાને તારે પાડવો ને તો પડી જાય પાછું.
આગળ લ્યો, આપણે બેને ફોટો પાડીએ ચેવો આવે? મારા ડોશી બેનો હું પાડ્યો હવે. આપણે આપણે એક તો પાડીએ.
ડોશી શોખીન છે ભાઈ, ડોશી શોખીન છે ભાઈ હો.
હા, પણ હવે
હવાદડી
હા
તાચી તો રહો,
ભરતજી એ હવાદડી છે.
ઓવે, તમે ફોટોની ખૂબ હવાદની છે ભાઈ.
ખબર છે.
હા
હાય હાય હાય, મારી માની હોય કાચ જેવું આવે, અને હું તો ચલો ધોળો લાગુ ભરતજી મય.
મારા એમ ના તાણે યાર એ તો એના પૈસા અને હોભળો કે તારા ડોશી યાર ફોટોને ખૂબ શોખીન હો.
હા, હવાદડી છે.
મારા વિવોમાં ફોટા પડાય ખરેખર ડિલીટ મારાને થાચ્યો છું.
અલ્યા ખૂબ, અલ્યા યાર હુકમ ડિલેટ માર્યા છે.
અરે યાર ભાઈ એટલા કરે આ તો કે વરરાજા નહીં આયા ડોશી ના જેમ આટલા પાડે યાર.
અલ્યા પણ મને ના કયો તો હું પૈસા આલો જ ને કોપીઓ કઢાવ જ ને ચોકટ.
આ જોજો ખાલી આ થોડા ધપસો તાણે લડો હા અલ્યા યાર તમે ના ના યાર, હવે હવે ફોટા પાડી બધા ડોશી ધોળો થઈ ગયો.
હાય હાય હાય, ચો ધોળા ધોળો લાગુ. અને મારા શિવ કે કે તું તો કાળીઓ થઈ ગયો. હા ખાઈ આવું આ ઓમો ચો લાગુ યાર. ડોશી કહું જો ખાલી જો જો ખાલી આ વિશુબાનો ફોટો તો જો ખાલી.
બરોબર, તમે ફોટા પાડો,
આ આ વિશુબાનો આ આ વિશુબાનો ફોટો તું જો ચેવો આવા પણ ડાકુ તો ફાટી જાય તો તમે બતાતો.
તમે ફોટા પાડો ને હું હવે જઉં. જો ડાકુ ફાટી ગયું. તમે બેહો તો હું જઉં તાણ હવે.
મને પેલું comedy ચાલુ કરી આલતો હતો એટલે હું જોઉં લાયો હું તો જોઉં તો ખરા કઈ યાર.
એટલે પણ સાચું રિચાર્જ કરાવવાનું યાર તમારે,
પણ અમારે કોઈ ગેલેરી આપણે કોઈ કે ગેલરું બેલરું કે શું કી?
એ તો હું ચાલુ કરી આલું તમને.
હા તમે કોઈક નાખતા કે ગેલેરી ગેલેરી નાખવું?
એક જ મિનિટ. આજે કે છો ના વિડીયો પણ ખબર નહીં, પણ જોવો વારું જોવા લાયક છે.
હમ હમ
બરોબર, તો જોજો ને હું આવું તાણ મળતો હો.
એ હા લાય આડો થવું અને વધુ
કટ ના પાડજો, એની જ રાખ.
લાવજો ઊંઘ આવી તે હુરું મો ભણો. ભરતજીએ શીખવાડ્યું તું આર્યું બટન દબાવ. આ તો કોક આવે આર્યું બટન દબાવે. હવે બંધ થઈ ગયું ને હુરું. ફોન તો લાયો પરો નવો. ભરતજી હારા કે હોય તે નવો લઈ આલ્યો. ફોન તો રાખ્યો હોય હું કાંઈ લઈ જાય તો આ તો દસ હજારનો લીધો હ. પેલા ભરતજીએ બાપડો લઈ આલ્યા સીધા મેલું અને હું કઈ હોઈ જાઉં.
સુભા તો ચમ હું જાતો ભાઈ?
ઓ ધનાજી હવે બસ કોઈ કોમ નતું ત્યાં હુર્યો હતો.
હે, અરે હું એ ક્ષેત્રમાં નહીં આવતો હતો.
કોઈ કોમ નતું. પાણી બોણી લાવો, પાણી લાવો.
ના, પાણી પીને આવ્યો હતો. પછી હું કીધું જાતા આવું ઈસુ બાપા.
હમ લ્યા
અને આ કઈ લાયા વળી તમે?
આ પેલા ભરતજીએ લઈ આલ્યો.
અલ્યા તારી.
અને ચેવું હોય ખબર હે, હું મારો અંગૂઠો ડાળું હું કઈ નોમ હવે જો ચેવું ચાલુ થઈ ગયો.
હા હા, અલ્યા ભાઈ, ફોન તો જબર લાયા છો તમે તો.
અને હું ચેટલો વાઈટ દેખાવ જોવું હોય.
હા
આ પેલા ભરતજી કીધું હું બતાવું તમને, બીજું કોઈ કહેતો ના.
ના, જોયું જોયું, મારો શું બધું સારું છે ભાઈ.
આ રહ્યો આ જોજો ગધું ચો વાઈટ લાગુ.
હા,
હું ભરતજી બે હાથમાં ડોસીને બે પડશો.
જોર જોર છો. કઈ હમણાં જ યાદ?
અમને લઈ આલ્યો.
હા, તમે કીધું જાતા હું ને વાંચે નીકળતો હતો ક્ષેત્રમાં, કીધું ઘેર જતો હતો.
આ જો ભરતજી ચેવું કરી આલ્યો અને ચેવો ફોટો આવ્યો.
જબર લાયા છો ફોન ભાઈ હો, પણ આમાં હાથવી નાખજો, પોણી મત પડવા દીજો હો.
મારી માની શોખન એવો ફોટો આવે ને. ના ના આપણો બેનો ફોટો પાડો, આપણો બેનો પાડી ચો ધોળો ધપ આવશો એડા જેવા.
મારો બનાસકોઠો આ.